આ ભંડારો બધો એનો છે, પણ આપણે શું કહીએ? મારું છે, મારું મારું કરીને બેસી ગયા છે. આમાં આપણું કાંઈ ખરું? ફળ રૂપે ફળ રૂપે કીર્તા. તો નામ નગરનો ખંડમાન નિરાત નિર્ગુણ દેશ, અમર પળચા નીપજે વરસે નહીં ધને. ગુરુ મહારાજ.
મહારાજની જય.
આ ભંડારો પરિબ્રહ્મનો છે, આપણો નથી. ભંડારો પરિબ્રહ્મનો અને ખાઈ પીવે સંસાર. ભાવતા ભોજન પીરસે ફળ રૂપે કીર્તાર. કેવા બધા ભાવતા ભોજન આપ્યા
કેવું છે?
હે?
ઘડિયું બધું પણ કેવું છે તો એમ.
હા, જવો તમે એમ ફળ રૂપે કીર્તાર. ભાવતા ભોજન આપણને પીરસ્યા છે, પણ જે કામનું ભોજન છે ને એ આપણને ભાવતું.
બસ રાખવાનું છે નાખ્યા ત્યારે કેટલું નાખે જોવું છે. ના પડીએ તોય નાખે એટલી. એનું માપ આવે ને ત્યારે બંધ થઈ જાય. ના પડીએ તો મેં કીધું આ વખતે કેમ થાય એમ.
બસ.
એટલે જે ભોજનથી આપણી તૃપ્તિ થાય છે, જે ભોજનથી આપણું પરિવર્તન આવે છે, જે ભોજનથી આપણો ઉદ્ધાર થાય છે, એ ભોજન આપણને ભાવતું, એ ભોજનથી ફળ મળે અને એ ભોજનથી આપણું જન્મ મરણ મટે, તો એ ભોજન આપણને ભાવતું. કીધું કે નામ નગર નવખંડમાં અને નિરાત નિર્ગુણ દેશ. જો આ નામ જે નવે ખંડમાં આ નામનો મહિમા હાલે છે, એ નામ જો સમજી લઈ તો નિરાત, આ નિરાત નિર્ગુણ દેશ, આ નિરાતનો દેશ છે, તો નિરાત થઈ જાય. પણ સમજાઈ જાય તો ઉજાગર થતું. પણ કારે સમજાય?
કે કરોડો જન્મના પૂર એકઠા થયા હોય, આમને સમજાતું નથી. અને આ ભાગશાળી જે જીવાત્મા હોય ને તો જ અહીં બેહી એકીએ, નકર બેહાય એવું નથી. અને તો જ આ ભોજન ભાવે, નકર ભાવે એવું નથી. છે પરમાત્માનું, છતાં આપણે આપણું કરી ગયા છે. આ ભંડારો બધો એનો છે, પણ આપણે શું કઈ મારું છે, મારું મારું કરીને બેસી ગયા છે. આમાં આપણું કાંઈ ખરું? એટલે હમણાં ભજનમાં કીધું ને કે પરણેલી વાઈ પીયુને વખાણે, કુંવારી કોને સાથ પાડે? પરણેલી હોય એ સાસરિયું વખાણે અને કુંવારી છે એ પિયરિયું વખાણે. માયા છે કુંવારી છે, એટલે એના દેહ વાલો છે, વાલો છે. એટલે એ બધા આના વખાણ કરે દેહના. આ પિયર ઈ છોડતી નથી. એટલે કબીર સાહેબે કીધું કે જરા તમ દેખો મેરે ભાઈ, આ નાવમાં નદિયા ડૂબી જાય. નદીમાં નાવ ડૂબે તો વાંધો નહીં, આ નાવમાં આખી નદિયા ડૂબી જાય. કેમ? સમજણ વગરની, સમજણ વગરની. સાસુ કુંવારી વહુ અમલમાં, નણદલ સુવાવડ ખાય, આ દેખન વાલી પુત્ર જન્મ પાડોશણ આ લાગાય. માયાની વાત આવી ને તો સાસુ કોને કીધી? આ માયાને. તો માયા છે કુંવારી છે, અને કુંવારી છે એ માયા છે. અને વહુ અમલમાં એટલે ભક્તિ, ભક્તિ અમલમાં પડી છે. આજ કરશું, કાલ કરશું, હજી વાર છે, હમણાં કાંઈ જરૂર નથી, આ બે કમાલી નિવૃત્ત થઈ જાય પછી ભક્તિ કરશું. ભક્તિ અમલમાં મૂકી દીધી એટલે પાર આવતો. અને સુરતા છે એ નણંદલ છે, આ હુવાડ ખાય. કુંવારી તે હુવાડ ખાય ભાઈ. પછી કે દેખણવાલી પુત્ર જન્મ કોણી? વર્તી. અને હાલા કોણ ગાય? હવે સુરતા હાલાને ગાવાના હતા, અને બ્રહ્મરૂપી પુત્ર સુરતાથી જન્મ થવાનો હતો, પણ આ કોણે જન્મ આપ્યો? વર્તી. એટલે જન્મ કેવો આપ્યો? વર્તી બધે ભટકે. હું લેવા ભટકે? બધું વસ્તુ બધી નબળી નબળી ગોતે, બધી નબળી ગોતે, હારી ગોતતી. વૈભવ વાલો લાગ્યો.
પછી આ ઇન્દ્રિયો બધું હાલા ગાવા માંડી ગયું, ઇન્દ્રિયો લાગી ગયું, બીજું કોઈ હાલા ગાતું
નથી.
પણ ક્યાં લાગી ગયું? નબળે લાગી ગયું. આ નબળે હાલા ગાય, કેમ કે વર્તીને પુત્ર જન્મ્યો ના તો કઈ કોઈ સારું હાલું ગાય,
નહીં.
પણ જો એની ઇન્દ્રિયો પાછું વળી જાય અને સુરતા જે બ્રહ્મરૂપી પુત્રને જન્મ આપે જો ન્યા લાગી જાય તો ઉદ્ધાર થાય, નકર ઉદ્ધાર થાય એવો, નકર આપણી ઇન્દ્રિયો બહાર ભટકે જ છે ને બધું, પણ વર્તીને વાહે લાગી ગયું તે ભટકે, નકર ભટકે. તો માયા છે ને કુંવારી છે, એ જ્યાં સુધી ન પરણે ને ત્યાં સુધી મેળ પડતો, પણ માયા કોઈને હક લેવા દીધું છે. પરમાત્માની સત્તા શેટી રહેશે, ઉત્પન્ન એમાંથી જ થઈ, બીજે ક્યાંયથી નથી, પણ ઢોકળી જાતી,
નથી.
ઢોકળી જાય તો મેળ પડે. એટલે આપણને જો બરાબર સમજાઈ જાય અને આ માયા ઉપરથી મોહ છૂટી જાય બધે તો મેળ પડે, તો તમે તો નિવૃત્ત થઈ જાઓ, માયા ઉપરથી મોહ છૂટી જાય તો. અને જ્યાં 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 નજર જાય ત્યાં લગી માયા છે કે જ્યાં સુધી તમારી નજર આ દ્રષ્ટિથી જાય ત્યાં સુધી માયા છે, પણ દ્રષ્ટિ બદલી જાય અને તમારી દ્રષ્ટિ બધે ભમવા લાગશે ત્યારે શું દેખાય તમને? ઈશ્વર સિવાય કાંઈ દેખાય? કાંઈ દેખાય નહીં. કેમ કે આમાં નક્કી થઈ ગયો, આમાં નક્કી થઈ ગયો એટલે બધે નક્કી થાય.
મૂળે પૂગવું પડે.
હા, હરેક દ્રશ્ય દેખાય તે માયા.
મૂળે માયા નહીં, મૂળમાં પોગવું.
જ્યાં ભાઈ કે છે કે મૂળે માયા નથી, જ્યાં મૂળે પહોંચી તો ત્યાં માયા, પણ મૂળે આપણે પહોંચતા નથી. પિયરિયું વખાણીએ છીએ પણ સાસરે જાતા એટલે મેળ પડતો, તો પિયરિયું ગમે તાર છોડવું પડશે, તો મેળ. એટલે કીધું કે ઘડે ઘડો નો ડૂબે, ઘડી નો ડૂબે, હસ્તી મિલ મિલ નાય. હસ્તી એટલે હાથી, હાથી કે મન મિલ મિલ નાય. કોટને કાંગરે પાણી સડ્યા, આ કીડિયા પાછી જાય, કીડી તરસી જાય છે,
પછી ફોન કરશો.
પણ મૂળા પાણી સીસે તો તરસી જાય.
નહીં.
મૂળની ખબર એને નથી કે જે છે આમાં જ છે, પણ ઓલું મન છે ને મન, એને કઈ પૂજવા દેતું એ જ નાયા કરે પોતે.
સોના સૂરજ યુગ્યો આંગણે રે લોલ, પથરાય પાવન પ્રકાશ ધામ, હે ધામ વીરપુર માલોલ, જન્મ જયંતિ જલારામની રે લોલ.
જન્મ જયંતિ જલારામની રે લોલ.
સોના સૂરજ યુગ્યો આંગણે રે લોલ.
Download ShareChat.
हे नीले गगन के तले धरती का प्यार पले। हे नीले गगन के तले धरती का प्यार पले। ऐसे ही जग में आती है सुबह, ऐसे ही शाम ढले। हे नीले गगन के तले धरती का प्यार पले। शबनम के मोती फूलों पे बिखरे, दोनों की आस फले। नीले गगन के तले धरती का प्यार पले। बल खाती बेलें मस्ती में खेले, पेड़ों से मिल के गले।
સોના સુર
गुरु गोविंद दो खड़े, काके लागूं पाय। गुरु गोविंद दो खड़े, काके लागूं पाय। बलिहारी गुरु आपने गोविंद दियो बता। के तले धरती का प्यार पले।
हे ला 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 ला। हे नीले गगन के तले धरती का प्यार पले। हे नीले गगन के तले धरती का प्यार पले। ऐसे ही जग में आती है सुबह, ऐसे ही शाम ढले। हे नीले गगन के तले धरती का प्यार पले।
જાદવ કુળની જાનડી રે, ભેળા આવ્યા અર્જુનના ભગવાન, મારા ઠાકર, ઠાકર આવે છે પરણવા રે. એ મારા ઠાકર આવ્યા છે પરણવા રે. જાદવ કુળની જાનડી રે, ભેળા આવ્યા અર્જુનના ભગવાન, મારા ઠાકર, ઠાકર આવે છે પરણવા રે. એ મારા ઠાકર આવ્યા છે પરણવા રે. જાદવ કુળની જાનડી રે, ભેળા આવ્યા અર્જુનના ભગવાન, મારા ઠાકર, ઠાકર આવે છે પરણવા રે. એ મારા ઠાકર આવ્યા છે પરણવા રે.
के तले धरती का प्यार पले। हे ला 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 ला। हे नीले गगन के तले धरती का प्यार पले। हे नीले गगन के तले धरती का प्यार पले। ऐसे ही जग में आती है सुबह, ऐसे ही शाम ढले। हे नीले गगन के तले धरती का प्यार पले।
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. શબ્દ ઉચ્ચારણમાં તું સરસ્વતી મધ્ય આપજે માત, ભૂલ્યા અક્ષર તું બતાવજે, ગુણ ગાઉં દિન રાત. સદગુરુએ જળ જડી જડી છે અપરંપાર, ઉખેડી બાપા ઉખડે ભલે લાખો નથી. સદગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા થઈ જાય મારા સદગુરુદેવની ભક્તિ.
હે ગુરુ મારા સતની એ વેલડીએ, હે પધારો ગુરુ મારા સતની એ વેલડીએ. અને સતફળ લાગ્યા રે. ગુરુ મારા સતની એ વેલડીએ. નિજ વ્રતિનું બીજ વાવી અને વાવ્યું છે વિશ્વાસ જાણી. નિજ વ્રતિનું બીજ વાવી અને વાવ્યું છે વિશ્વાસ જાણી. કરણી ના તો એ જરા કરી, કરણી ના તો એ જરા કરી, એમાં તમે પ્રેમના બીજ વધો પાણી. ગુરુ મારા સતની એ વેલડીએ, હે પધારો ગુરુ મારા સતની એ વેલડીએ. અને રૂડા સતફળ લાગ્યા રે. હે પધારો ગુરુ મારા સતની એ વેલડીએ. હે ઊંચી છે તારી અમર વેલી, એના મૂળ તો દિયા છે બેલી. ઊંચી છે તારી અમર વેલી, એના મૂળ તો છે બેલી. એજી ફાલી એજી ફાલી રે એ ફૂલીને, આ તો મારા નીતિયા ધર્મની એજી ફાલી રે એ ફૂલીને, આ તો મારા નીતિયા ધર્મની ગુરુ મારા સતની એ વેલડીએ અને રૂડા સંત બળ લાગ્યા રે. હે પધારો ગુરુ મારા સતની એ વેલડીએ. પ્રથમ ભક્તિ પેલા દે જાણી, એ રાજા હરિચંદ્ર તારા દે રાણી. પ્રથમ ભક્તિ પેલા દે જાણી, એ જાણી હરિચંદ્ર તારા દે રાણી. પાંચ પાંડવ પાંચ પાંડવ એ સઠા દ્રૌપદી, પાંચ પાંડવ એ સઠા દ્રૌપદી, એ તો બલી ઓળખાણી. ગુરુ મારા સંતની એ વેલડીએ અને રૂડા સંત બળ લાગ્યા રે. પધારો ગુરુ મારા.
સતની એ વેલડીએ. ભાઈ લાઠી ભાવ રાખો, એ દાડુ મેલી તમે ફળને ચાખો. ભાઈ લાઠી ભાવ રાખો, એ દાડુ મેલી તમે ફળને ચાખો. એ ખરી વર્તીમાં, ખરી વર્તીમાં એ ખેલો મમના તમે અમરા પૂરમાં માલો. ખરી વર્તીમાં એ ખેલો મમના તમે અમરા પૂરમાં માલો. ગુરુ મારા સતની એ વેલડીએ અને રૂડા સંત પડ લાગ્યા રે. હે પધારો ગુરુ મારા સતની એ વેલડીએ રે. હજી બોલ્યા, એજી બોલ્યા છે એ મીરાબાઈ, મારા સંતો અમરાપુર માલ, ગુરુ મારા સતની એ વેલડીએ રે. અને રૂડા સંત પર લાગ્યા રે.
ગુરુ મારા સતની એ ગલડી રે. હે મારા, એ ગુરુજીએ પાયો જગા, ચાલો બીજો કોરો ના પીએ, ચાલો બીજો કોરો ના પીએ. સત્સંગ પૂંજી મારા સંતો, સબોધ લીલા, સબોધ લીલા. સત્સંગ કેરી પૂંજી મારા સંતો, સબોધ લીલા, સબોધ લીલા. એ.